કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
મારું નામ ધીરેન નવીનભાઈ લાલન છે. ખાસ કરીને જયમલસિંહ બાપુને હું અમારા પરિવાર વતી, અમારા પારિવારિક સંબંધો છે અને એમને ખાસ કરીને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે કાર્ય કોઈએ નથી કર્યું કે કદાચ કોઈએ વિચાર્યું પણ નથી એવું કચ્છી ભાષાને ઉજાગર અને કચ્છને એક ઊંચાઈ ઉપર લઈ જવાનું કામ એમણે કર્યું છે. ગત વર્ષમાં 27 જેટલી પ્રતિભાઓને એમણે આમંત્રિત કર્યા છે અને ખાસ આમંત્રિત તો કર્યા છે, એમને પ્રોત્સાહિત પણ કરવાના છે. તો 21 તારીખે ટાઉન હોલ મધ્યે હું તો જવાનો જ છું, આપને પણ ચોક્કસ કહીશ કે આપ પણ પધારો અને આપણો કચ્છ અને કચ્છિયતને વધુ ઉજાગર થાય એના પ્રયત્નો કરીએ.